વલાસણાના વાગડી નજીક ગઈકાલે ફસાયેલા સાત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આજે તારીખ ચોવીસ ઓગસ્ટના રોજ સવારે આઠ વાગે ગઈકાલે વલાસણા નજીક સાબરમતી નદીમાં ફસાયેલા સાત જેટલા લોકોને ગાંધીનગરની એનડીઆરએફ, ખેરાલુ પ્રાંત અધિકારી અને વડનગર પોલીસ દ્વારા સંયુક્ત ઓપરેશન ચલાવીને બચાવી લેવામાં આવ્યા છે. ધરોઈથી પાણી છોડવામાં આવતા રેતી ભરવા ગયેલા લોકો સાબરમતી નદીમાં ફસાતા ચકચાર મચી ગઈ હતી અને જિલ્લાભરની બચાવ ટીમો કામે લાગી હતી. ગઈકાલે પાણીનું વહેણ વધારે હોવાથી બચાવી શકાયા ન હતા, પણ આજે સવારે ફરી ઓપરેશન ચાલુ કરી તમામ લોકોને બહાર કાઢી વડનગર સિવિલ ખાતે મોકલવામાં આવ્યા હતા. એનડીઆરએફની સાથે ખેરાલુ પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી અને વડનગર પીઆઈ એચ એલ જોશી અને તેમનો પોલીસ સ્ટાફ પણ ખડે પગે હાજર રહ્યો હતો અને સરાહનીય કામગીરી કરી હતી. અહેવાલ રાજેન્દ્રસિંહ ચાવડા, વડનગર.
અ, ગઈકાલે શનિવારે અ, બપોરે બાર એક કલાકની વચ્ચે અ, અહીંના જૂની વાગડી ગામ, તાલુકો વિ- અ, વડનગર, ત્યાંથી અ, ગ્રામીણ રાજેન્દ્રસિંહ દ્વારા વહીવટીતંત્રને અને પોલીસ તંત્રને જાણ કરવામાં આવી કે પાણીનો પ્રવાહ વધુ છે અને એની અંદર પાંચથી સાત માણસો અ, ટ્રેક્ટર લઈને ગયેલા છે અને સામે બેટ ઉપર ફસાઈ ગયેલા છે. ત્યારબાદ તરત તાલુકા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તરત એક્શનમાં આવી અને જિલ્લા કંટ્રોલ રૂમમાં માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય આરએસી સાહેબ એમને જાણ કરવામાં આવી. અહીંયા સ્થળ ઉપરથી ડિસિઝન લઈ અને Mehsana fire team, Idar fire team બંનેને જાણ કરી. તાત્કાલિક ફાયર ટીમ પણ અહીંયા અ, બેથી ત્રણ ત્રણ વાગ્યાની આસપાસ પહોંચી ગયેલી. ત્યારબાદ અ, ધરોઈ ડેમમાંથી પાણીની અ, છોડવાના લીધે સતત એનો ફ્લો બહુ અતિશય વધારે હતો. અ, એના કારણે અ, ફાયર ટીમે બહુ જ પ્રયત્ન કર્યા, તેમ છતાં એમને સફળતા મળી નહીં. સતત વરસાદ પણ ચાલુ હતો. અ, પછી ડિસિઝન લેવામાં આવ્યું કે એનડીઆરએફ ટીમને જાણ કરવામાં આવે, તો માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય આરએસ સાહેબના માર્ગદર્શન હેઠળ અ, ગાંધીનગર એસઓસી ખાતે અ, જાણ કરવામાં આવી અને ત્યાંથી એનડીઆરએફની ટીમ, એમના અધિકારીશ્રીઓ કાલે સાંજે સાત વાગ્યાની આસપાસ અહીંયા પહોંચી ગયેલા. ત્યારબાદ અ, સતત વરસાદ અને ફ્લો વધારામાં વધારામાં હતો, એના કારણે અ, સતત એસેસમેન્ટ કરવામાં આવ્યું નવ દસ વાગ્યા સુધી, પરંતુ એની અંદર અ, જોખમ વધારે હોય અને રાતનો સમય હોય, અંધારું હોય, સવારે વહેલા સાડા પાંચે ઓપરેશન કરવા માટેનું નક્કી કરવામાં આવ્યું અને વહેલી સવારે પાંચ સાડા પાંચે ટીમે સતત ઓપરેશન ચાલુ રાખી અને આઠ વાગ્યા સુધીમાં સતત સાતે સાત માણસોને જીવિત અ, બહાર કાઢી દેવામાં આવ્યા છે.
અ, આ લોકો અ, ખનીજ ચોરી કરવા ગયા હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે, તો તેના વિશે શું કાર્યવાહી કરવામાં આવશે?
લોકો ટ્રેક્ટર લઈને અંદર ગયેલા છે, એ બાબતમાં ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી અ, પાણીનો ફ્લો ઓછો થશે એ સાથે સાથે કરવામાં આવશે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.